એટલે ઉગારામ બાપાની હારો હાર સોનલ માની જે બોલાય, હું કામ બોલાય ભાઈ? ઉગારામ બાપાની હારો હાર સોનલ માની જે હું કામ બોલાય? કે જેટલી ઉગારામે મહેનત કરીને એટલી સોનલ માની છે વાલા. ત્યાં આંગણે આવે ને બટકું રોટલો ખવારો એ કોણ ખવારે? આવી માતાઓ હોય એ ખવારે કે બીજું કોઈ ખવારે? હે, હારો હાર ખંભે ખંભો મિલાવ્યો હોય છે તઈ ને કે એમનેમ રાત દી વેલા મોડા જે આવે એને એ સમયની અંદર તેદી તો હાથે દળવાની વાતો હતી. સોલા પેટાવા, ફૂકણા કરવા, બર્તણથી રોટલા કરવા, માથાનો પેનીએ ઉતરે ને તો અતિથિના સત્કાર થાય. ત્યાં વાતું કરે કાંઈ નથી થતું વાલા, વાતું કરે કાંઈ થઈ જાય થઈ જાય. હારો હાર જે કેમ બોલાય છે ને એની પૂજા કેમ હારો હાર પડી કે એની કમાઈ આવી છે. કાંઈક સદગુરુ માટે કરી ચૂક્યા છે કે એમનેમ? અને આશીર્વાદ હીરસાગર બાપાએ કોને દીધો? સોનલમાન દીધો કે નહીં? બોધ ઉગારામ બાપાને આપ્યો. અને હવારના પોરમાં નાવા બેઠા કે દીકરી પાણી રેડીને નાઈ લો. નાતા નાતા વાત કાઢી કે બેટા આજ હાથ હાંડ નાખ્યા રાતે. કે બાપા હાંડ હું સોનલમાં કે, અને મને એમાં કાંઈ ખબર ન પડે કે આ ઉગારામ બાપા ને લીંબા બાપા ને બે પાંચ ભાઈઓનું નામ લીધું કે આ પાંચ સાત ભાઈઓને ઉપદેશ કર્યો કે અરે એ કાકા તમે બહુ સારું કામ કર્યું. ભગતની કેટલા સમયની ઈચ્છા હતી, ઈચ્છા હતી વાત સાચી, પણ જોશ ને આ સૂતર શાળમાં સડાવ્યું હડે છે ને એના સામું નથી જોતા ને કામકાજ નહીં કરે અને પાંચ માણસો તમારે આંગણે આવશે તો ખવડાવશો પીવડાવશો હું? ભગત કાંઈ કામ નહીં કરે તો? અરે કાકા એવી વાત હું કરી, ભલે ને ભગત કામ ન કરે તો હું અને મારા છોકરા મૂલ મજૂરી કરીને અતિથિને હાસવશે. તઈ આને આમ લહેર આવી હીરસાગર બાપાને કે જા બેટા તારો ભાવ જોવા મેં કીધું તું કે તારે આંગણે જો અઢાર વરણ એક પ્યાલે થાય તો માનજે પરબવાળો પીર મન મળ્યો હતો. એમને આશીર્વાદ નથી મળતા, કંઈક કરી છૂટ્યા હોય તો એ આશીર્વાદ મળે છે કે એમને મળે છે? કરી છૂટ્યા છે. હવે આપણે તો આપણી ઘેરે પાંચ જણાને લઈ ગયા ન થાય ને લઈ જાય તો આપણી દશા શું થાય એ આપણે વિચારવાનું હોય કે નહીં? હે, એ તો હા તાળું ન ખોલે બાપુ, તાળું એટલે સંતો આવ્યા ઓલું ગોદડું કાઢી એ મહેમાન આટો રાખ્યો છે. વેવાય આવે તો એ પાથર ઓલું પાથરી દે ગોદડું. ઘરવાળો કહે તો સારું ગોદડું ન કાઢી દે, પછી ઘરવાળો ગુજરી જાય ને એટલે કરપણામ દે કે નહીં? અમારી વાત સાંભળતી હોય તો બેનું ધ્યાનમાં રાખજો ને કાઢ દે.